હલો, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે તો વાડીની મોજ લેવા બધા વાડીએ ગયા છીએ. જો કેટલા બધા કુકડા છે અહીંયા અને નાના નાના બચ્ચાઓ પણ છે. તેના છોકરાઓને બહુ મોજ પડી ગઈ તેને રમાડવાની. અને આ છે એનું ઘર. ઘરમાં જો નાના મોટા બધા કુકડા છે અને આ છે ઈંડા. અને જો કૂતરાભાઈ આગળ જ વાડીએ બેઠા છે વાડીનું રક્ષણ કરવા, અને કેવો ઘૂરી ઘૂરીને આપને જોવે છે. પછી બધા નીકળી પડ્યા ગૌશાળાની મુલાકાત લેવા. અહીં ઘણી બધી ગાયો છે. જો બધી ગાયો ને અત્યારે દોવાનો ટાઈમ થઈ ગયો છે. આ છે નાની મોટી વાછડીઓ અને વાછડાઓ બધા અંદર તેને જુદી જગ્યાએ રાખ્યા છે. અને આ તો કેટલું મસ્ત દ્રશ્ય છે જો. અને આ છોકરાઓ ગાયને કેટલો વાલ કરે છે. ગાય ફોજી છે એટલે મજા આવે છે અને ગાયને દોવે છે આપણા ભાઈ. અને જો છોકરાઓને ગાયને જોઈને મજા આવી. અને આ
જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. Happy new year.
આને કહેવાના હોય હેપી ન્યુ યર કહેવાના જ હોય હે. કૃષ્ણ ભગવાન હે સાક્ષાત.
અને આ છે ગાયનો ખોળ, જે અત્યારે ગાયને જો અમે બધા ખવડાવી રહ્યા છીએ. ગાય આમ દોડી દોડીને જો ખાય છે અમારા હાથેથી. છોકરાઓ પણ ખવડાવે છે. જો આ જોશભાઈ ખવડાવે છે. અને છેલ્લે અમે ગાયનું તાજું તાજું બધાએ દૂધ પીધું. જો આ દૂધમાં કેવી મીઠાશ હોય, તે મીઠાશ બધાએ અમે લીધી. અને જોશિયંશને તો બહુ જ ભાવ્યું, બને ખૂબ જ પીધું. તો ચાલો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.